Good morning Gujarat, Kisan Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ અને દુનિયાના સૌથી મહત્વના અને મોટા સમાચાર જાણી તે પહેલા અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અમદાવાદના વસ્ત્રાલમાં ચૌદ વર્ષની કિશોરીએ મોબાઈલ અને વાહનની જીદમાં મા બાપ સાથે ઝઘડો કરીને ત્રીજા માળેથી પડતું મૂકી કર્યો છે આપઘાત. ઈરાકની સંસદમાંથી અંધાધૂંધીની ઘટના સામે આવી છે. સંસદમાં સાંસદોને માર માર્યાનો અને એકબીજા પર જૂતા ફેંકવાની બની હતી ઘટના. તિરુપતિ મંદિરની જમીન પર હવે મુમતાજ હોટેલ નહીં બને, સરકારે પ્રોજેક્ટ બીજી જગ્યાએ મોકલ્યો. અમેરિકાએ ભારત પર પચાસ ટકા સુધી ટેરિફ વધારી દીધો છે. આ વધારાનો ટેરિફ સત્યાવીસ ઓગસ્ટથી લાગુ પડશે. ટેરિફને લઈ ભારત માટે ત્રણ મોટા પડકાર. અમરેલીની અમર ડેરીની ચૂંટણીમાં દિગ્ગજ નેતા સંધાણી રૂપાલાએ ઉમેદવારી ફોર્મ કર્યા રજૂ. ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં વધુ એક ભંગાણ, કરશન બાપુ ભાદરકાએ તમામ હોદ્દા પરથી આપ્યું રાજીનામું. બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારત માલાના વિરોધમાં ખેડૂતો ઉતર્યા મેદાનમાં. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસકર્મીએ ઘરમાં જ ગળાફાંસો ખાતા ચકચાર મચી. યુવતીએ પોતાની મરજીથી મુસ્લિમ યુવક સાથે કર્યા લગ્ન, લવ જેહાદની વાતને આપ્યો રદિયો. પીએમ મોદી અને જેપી નડ્ડા એનડીએના રાષ્ટ્રપતિ પદના ઉમેદવારની પસંદગી કરશે, બેઠકમાં લેવાશે મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત હાઈકોર્ટે દુષ્કર્મ કેસમાં દોષિત આસારામના જામીન લંબાવ્યા, એકવીસ ઓગસ્ટ સુધી વધુ એક રાહત મળી. ગૌતમ અદાણીની સૌથી મોટી આગાહી, ભારત ક્યારે પચીસ ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બનશે? મોરબીના માળિયા નજીક બે ટ્રક અને કારનો ભયંકર અકસ્માત, ચાર લોકો આગમાં ભૂંજાયા, સાત લોકોનું કરાયું રેસ્ક્યુ. જૂનાગઢ મહાનગરપાલિકાની સાધારણ સભા બની તોફાની, વેટરનરી ડોક્ટરના નિવેદનથી થયો મોટો વિવાદ. પોરબંદરના ધારાસભ્યએ દિલ્હી ખાતે વિવિધ કેન્દ્રીય મંત્રીઓ સાથે કરી મુલાકાત. હવે રાખડી કોને બાંધશું? પત્ની અને સાસરિયાના ત્રાસથી આત્મહત્યા કરી લેનારા યુવકની સબહેનોનો આક્રંદ. અમદાવાદમાં નેવ્યાસી વર્ષના વૃદ્ધે તેર વર્ષની છોકરીના નામે લખી દીધી પોતાની બધી વસિયત. અમદાવાદ પ્લેન ક્રેશના સાઠ પીડિત પરિવારો બોઈંગને યુએસની કોર્ટમાં ઢસડશે. પીડિત પરિવારે કહ્યું, ફ્લાઇટનો ડેટા આપો, અમે કરાવીશું તપાસ. રક્ષાબંધનના દિવસે એએમટીએસ બીઆરટીએસ બસમાં બહેનો કરી શકશે નિઃશુલ્ક મુસાફરી. ભારત અમેરિકા ટેરિફ વિવાદ વચ્ચે એક મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ઇઝરાયેલે ખુલ્લેઆમ ભારતને ટેકો આપ્યો છે. કેન્દ્ર સરકારની નવી યોજના લાગુ, રોડ એક્સિડન્ટમાં ઘાયલોને મળશે મફત સારવાર.
સુરતમાં ટુ વ્હીલર ડુપ્લિકેટ ઓઇલ બનાવવાનું કારખાનું ઝડપાયું. રૂપિયા છ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિની કરાઈ ધરપકડ. અડધી રાતે આવે છે અશ્લીલ કોલ, વિડીયો પર પ્રાઇવેટ પાર્ટ બતાવે છે. પાંત્રીસ આંગણવાડી મહિલાઓએ કરી ફરિયાદ. પૂરા મહિના કૈસે નિકાલું, સૈયારા છોડો હવે દુખિયારા સાંભળો ગીતના શબ્દે શબ્દે કોર્પોરેટર જગતની કડવી વાસ્તવિકતા વર્ણવતો વિડીયો થયો વાયરલ. ખાતરની અછત મુદ્દે સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં અછતવાળા જિલ્લાઓમાં મોકલાશે ખાતર. અયોધ્યા રામ મંદિર બાદ હવે બિહારમાં આઠસો ને બ્યાસી કરોડના ખર્ચે બનશે સીતા મંદિર. અમિત શાહ, સીએમ નીતિશ કુમારના હસ્તે શિલાન્યાસ. ભાવનગરમાં લુખ્ખા તત્વોની ગુંડાગીરી, કાળા તળાવમાં ખેડૂત પર હુમલો કરતા સુરતના પાટીદારોનું વિરોધ પ્રદર્શન. રક્ષાબંધન પહેલા લાડકવાયા ભાઈઓની રાહ જોતી રહી બહેનો. ત્રિપલ અકસ્માતમાં વાહનોમાં આગ ફાટી નીકળતા બે વિદ્યાર્થી સહિત ચાર જીવતા ભૂંજાયા. જંત્રી ભાવ વધારા માટે ગુજરાત સરકારે કર્યું મોટું પ્લાનિંગ. ખેતી બેંકની એજીએમમાં સીએમએ આપ્યા મોટા સંકેત. દુષ્કર્મ કેસમાં પાકિસ્તાની ક્રિકેટરની ધરપકડ. યુકે પોલીસે મેચ રમતી વખતે જ મેદાનમાંથી દબોચ્યો. પીસીબીએ કર્યો સસ્પેન્ડ. પાર્કિંગ વિવાદમાં અભિનેત્રી હુમા કુરેશીના ભાઈની હત્યા થઈ, સીસીટીવીમાં કેદ. બોપલમાં ફાયરિંગ કેસમાં નવો વળાંક, હથિયાર લઈને નાસી ગયેલા બંને શખ્સો ઝડપાયા. જૂનાગઢમાં શું રંધાઈ રહ્યું છે? ગોપાલ ઇટાલિયાની ધમાકેદાર બેટિંગ પર મોહી ગયા ભાજપના નેતા. શહેરમાં રખડતા શ્વાનોનો ત્રાસ વધ્યો, ચાર મહિનામાં વીસ હજાર લોકોને ભર્યા બચકા. પ્રધાનમંત્રી મોદી લેશે મોટો નિર્ણય. અમેરિકાના પચાસ ટકા ટેરિફ પર આજે કેબિનેટમાં મહત્વપૂર્ણ યોજાશે બેઠક. ખાતરની કૃત્રિમ અછત સર્જાતા અગિયાર ડીલરોના લાયસન્સ સસ્પેન્ડ, સત્તરને ફટકારાઈ નોટિસ. જે સલમાન સાથે કામ કરશે તે મરશે. કેપ્સ કાફે પર ફાયરિંગ બાદ લોરેન્સ ગેંગે કપિલ શર્માને આપી ખુલ્લી ધમકી. ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્રની તારીખ જાહેર. માનનીય રાજ્યપાલે સાતમા સત્રનું કર્યું આહવાન. બનાસકાંઠામાં ઓનર કિલિંગની એક ભયાનક ઘટના પ્રકાશમાં આવી છે. પ્રેમમાં પડ્યા પછી લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીને તેના પિતાએ તેના ભાઈ સાથે મળીને કરી હત્યા. કેનેડામાં એકવીસ વર્ષીય ભારતીય વિદ્યાર્થીનીની હત્યા, પોલીસે બત્રીસ વર્ષીય આરોપીની કરી ધરપકડ. ટેરિફની ધમકીઓ વચ્ચે બદલાયો અમેરિકાનો સૂર. ભારત વ્યૂહાત્મક ભાગીદારી, અમે સંપૂર્ણ અને સ્પષ્ટ વાતચીત કરીએ છીએ. ટેરિફ વોર સામે ભારત અમેરિકાને આપી રહ્યું છે પોતાના અંદાજમાં જવાબ. ટ્રમ્પની સ્થિતિમાં આવશે બદલાવ. પત્ની બની કાતિલ, ઠંડા કલેજે પતિના કાનમાં ઝેર નાખીને કરી હત્યા. યુટ્યુબ પરથી જોઈ રચ્યો મર્ડરનો પ્લાન.
આમ આદમી પાર્ટીને લઈ સૌથી મોટા સમાચાર, કરશન બાપુ ભાદરકાએ અચાનક આપ્યું રાજીનામું. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં ગુમ થયેલી સોળ વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવ્યો છે. બાંધકામ સાઇટમાંથી કિશોરીનો મળ્યો મૃતદેહ, ધોરણ દસમાં કરતી હતી અભ્યાસ. ભાજપમાં પીએમ મોદી પછી કોણ? ખુદ પીએમ મોદીએ આપ્યો જવાબ, સપ્ટેમ્બરમાં નવા જૂની થશે. રાહુલ ગાંધીએ india ગઠબંધનના નેતાઓને ચૂંટણી પંચ વિરુદ્ધ પુરાવા બતાવ્યા, ડિનર પોલિટિક્સથી આ મુદ્દાઓ પર બની સહમતિ. ઉત્તરાખંડના રામનગર શહેરમાંથી એક ચિંતાજનક કિસ્સો ઓનલાઈન સામે આવ્યો છે. સત્તર વર્ષની છોકરીએ પૈસા માટે પોતાને વેચી, ઓગણીસ પુરુષોમાં ફેલાવ્યો એચઆઈવી. કચ્છ અબડાસામાં હિન્દુ યુવતીને મુસ્લિમ યુવક ભગાડી ગયો હોવાના કેસમાં આવ્યો નવો વળાંક. કપિલ શર્માના કેનેડા કાફેમાં બીજી વખત ફાયરિંગ, મુંબઈમાં આવેલા ઘરની સુરક્ષા વધારવામાં આવી. પતિએ મજૂરી કરીને કોચિંગ ફી ચૂકવી, સસરાએ પાક વેચી દીધો. સરકારી શિક્ષક બનતાની સાથે જ પત્નીએ કહ્યું, તમે કોણ છો? જગત જમાદાર ડોનાલ્ડ ટ્રમ્પને ભારતીય ઉદ્યોગપતિઓનો જવાબ, તમે ટેરિફ વધારો અને અમે આત્મનિર્ભરતા વધારીશું. ભાવનગરના કાળા તળાવ ગામમાં વૃદ્ધ ખેડૂત પર નિર્દય હુમલો, પાટીદાર સમાજમાં આક્રોશ. સુરતથી સો કારનો કાફલો થયો રવાના. વર્ષ બે હજાર સત્તર બે હજાર અઢારમાં આવેલા પૂરથી જે ખેડૂતોના ખરીફ પાકને નુકસાન થયું હોય તેને પાક વીમાની રકમ ચૂકવવા હાઈકોર્ટનો આદેશ. સામાન્ય જનતાને મોંઘવારીથી મોટી રાહત મળશે, સરકાર ત્રીસ હજાર કરોડ રૂપિયાની એલપીજી સબસિડી આપશે. સરકારે લોકસભામાંથી પરત ખેંચ્યું ઇન્કમ ટેક્સ બિલ, અગિયાર ઓગસ્ટે નવું બિલ થશે રજૂ. ભરૂચમાં વિદ્યુત કામદાર સંઘનો યુવરાજસિંહ વિરુદ્ધ ઉગ્ર વિરોધ, બિન આધારિત આક્ષેપો દ્વારા સંગઠનની બદનામી કરવાનો પ્રયાસનો આક્ષેપ. ગુજરાત એટીએસ દ્વારા લક્ઝમબર્ગના બોગસ વિઝા કૌભાંડનો પર્દાફાશ, ગાંધીનગર અને અમદાવાદમાંથી ચાર મુખ્ય આરોપીઓની ધરપકડ. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.